નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.
E for you એન્ટરટેઈનમેન્ટ દ્વારા એક કોન્ફરન્સમાં ઘોષણા કરવામાં આવી હતી કે ગુજરાતી સિનેમામાં ફેમિલી એન્ટરટેઈનમેન્ટ અને નવી પ્રતિભાઓને મળશે global platform. E for you એન્ટરટેઈનમેન્ટના આગામી સમયમાં લાવે છે ગુજરાતી ફિલ્મો માટે નવા કલાકારોને પણ મળશે તક. એમ્બીગ્રામ અને ડિવાઇન પ્રોડક્શન હાઉસના સહયોગથી E for you એન્ટરટેઈનમેન્ટ લાવશે નવા પ્રોજેક્ટ્સ. ગુજરાતી સિનેમા આજે વૈશ્વિક સ્તરે પોતાની આગવી ઓળખ બનાવી રહ્યું છે, ત્યારે E for you entertainment Gujarati પ્રેક્ષકો માટે કંઈક અનોખું કન્ટેન્ટ લાવવા માટે સજ્જ છે. Production house E for you એન્ટરટેઇનમેન્ટે એમ્બીગ્રામી અને ડિવાઇન જેવા પ્રોડક્શન હાઉસના સહયોગથી નવા પ્રોજેક્ટ લાવી રહ્યા છે, જેની ઘોષણા તેમના દ્વારા કરવામાં આવી હતી. પોતાના આગામી પ્રોજેક્ટ્સ અંગે E for you એન્ટરટેઈનમેન્ટ તરફથી અમિત વેડાવાલા અને નિલેશ મોદી, એમ્બીગ્રામી તરફથી પ્રેમલ ત્રિવેદી અને શ્રીકાંત જાની તેમજ ડિવાઇન તરફથી અમરીશ ભીમાણી અને નિલેશ પટેલ વગેરે પ્રોડ્યુસરે માહિતી આપી હતી. તેમના દ્વારા પ્રથમ બે ફિલ્મ વાટ લાગી અને ચોર નંબર વનની ઘોષણા પણ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ બંને ફિલ્મોનું શૂટિંગ ફેબ્રુઆરીમાં શરૂ થઈ રહ્યું છે. E for you એન્ટરટેઇનમેન્ટની ફિલ્મોની મુખ્ય વિશેષતા એ છે કે દરેક ફિલ્મ એક નવી વાત અને અલગ સ્ટાઇલ પ્રેક્ષકો સમક્ષ રજૂ થશે. પ્રોડક્શન હાઉસનો મુખ્ય ઉદ્દેશ દર્શકોને એવું એન્ટરટેઈનમેન્ટ આપવાનો છે જે સંપૂર્ણ પરિવાર સાથે બેસીને માણી શકે. આ ફિલ્મો માત્ર ગુજરાતના થિયેટરો પૂરતી સીમિત નહીં રહે, પરંતુ તેને આંતરરાષ્ટ્રીય સ્તરે મોટા પડદે રિલીઝ કરવાની અને લોકપ્રિય ઓટીટી પ્લેટફોર્મ પર લાવવાની પણ મજબૂત યોજના છે, જેથી વૈશ્વિક ફલક પર ગુજરાતી સિનેમાનો વ્યાપ વધારી શકાય. નવી પ્રતિભાઓ માટે પણ આ પ્રોડક્શન હાઉસ આશાનું કિરણ છે. E for you entertainment pure ટેલેન્ટમાં વિશ્વાસ ધરાવે છે, જેથી નવા કલાકારો કે ટેકનિશિયનો પોતાની ક્ષમતા સાબિત કરી શકે છે. તેમને પ્લેટફોર્મ પૂરું પાડવા અને ટેકો આપવા માટે મેનેજમેન્ટ હંમેશા તૈયાર છે.
For you. I'm from U S A. As a promoter, I bringing the two movies, Vaat Lagi and Chor Number One. So please go to theater and see this movie. I just bring the very good comedy movie with my best directors. So please and enjoy and see that movie as much you can. મારે છેલ્લા દસ વર્ષથી મહેનત કરતો હતો કે ભાઈ, આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની અંદર એઝ એ પ્રોડ્યુસર રીતે હું આવું અને સારા સારા મૂવી લઈને આવું ને almost I come up with the project around like fifteen movies in one or one and a half year with the sign up with all different directors with the different flavors.
ઇફોર્યુની અંદર અમે સાથે જોડાયેલા છે. એમ્બીગ્રામી કરીને અમારી કંપની છે, જે કો પ્રોડ્યુસર અને પ્રોડક્શનની અંદર પૂરી જવાબદારી લઈ અને ઇફોર્યુના જેટલા બી મૂવી બનશે એની અંદર એક સાથે જ છે બધા. અને અમે એવું ઈચ્છીએ છીએ કે સારામાં સારું અને બને એટલું ક્વોલિટી વર્ક સાથે બધા જ નવા ફેસીસ અને આપણા જૂના જેટલા બી ટેલેન્ટેડ સારા સારા એક્ટર્સથી માંડીને એક્ટ્રેસીસથી માંડીને જે છે એ બધા જોડે ઇન્ડસ્ટ્રીમાં કામ કરવા માંગીએ છીએ અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને ઘણી આગળ જે અમારો વિઝન પ્રમાણે લઈ જવી છે એના ઉપર તમારા બધાનો સાથ, સહકાર અને સપોર્ટની જરૂર છે. બધા અલગ અલગ ઝોનરની અંદર અમે વિચારી છે. સમય તો કેવું છે કે અમારે જો પંદર મૂવી સાઇન કરવાની અ, પૂરેપૂરી ઈચ્છા છે છવ્વીસની અંદર, પણ એ સાઇન કર્યા પછી એનો મતલબ એવો નથી કે છવ્વીસની અંદર જ પંદરે પંદર રિલીઝ થશે. એટલે અ, બધા જ ઝોનર અમે વિચારેલા છે, કંઈક અલ- અલગ કે થોડું ઓડિયન્સને બી ગમે અને સ્ટોરી લાઈન એવી વિચારીએ છીએ કે ભાઈ, અત્યાર સુધી જે વસ્તુ બની નથી એ અમે બધી ઓડિયન્સને બતાવવા માંગીએ છીએ. કોમેડી તો કોમન વસ્તુ છે, હવે હોરર કોમન થઈ રહ્યું છે આપણી ઇન્ડસ્ટ્રીની અંદર, પણ એવા ઘણા ખરા મૂવી છે, જેમ કે રોમાન્સ છે, એની અંદર બી અ, જોવા જઈએ, એક્શન લેવલથી જોવા જઈએ, એ ઘણી બધી વસ્તુઓ છે જે અ, અત્યારે પોસિબલ નથી થયેલી, પણ એ અમે વિચારી રહ્યા છે કંઈક અલગ કરીએ.
આગામી પ્રોજેક્ટ્સમાં વાટ લાગી ફિલ્મની વાત કરીએ તો તેનું ટાઇટલ જેટલું કેચી છે એટલી જ રસપ્રદ તેમની વાર્તા છે. આ એક કોમેડી સસ્પેન્સ થ્રિલર ફિલ્મ છે, જેનું શૂટિંગ આ વર્ષે ફેબ્રુઆરીથી શરૂ થઈ રહ્યું છે. આગામી ઓક્ટોબર અને નવેમ્બર મહિનાની વચ્ચે આ ફિલ્મ સિનેમાઘરોમાં જોઈ શકાશે. ફિલ્મ પાર્થ શુક્લ દ્વારા નિર્દેશિત છે અને તેમાં ભવ્ય ગાંધી, જીલન બેલાની, દીપ વૈદ, ઓમ ભટ્ટ અને પ્રેમ ગઢવી સહિતના અત્યંત પ્રતિભાશાળી કલાકારો છે. ત્યારે ચોર નંબર એક ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મ એક કંપનીમાં કામ કરતા ત્રણ એમ્પ્લોયની છે. કંપનીના મેનેજરને કારણે આ ત્રણેય એમ્પ્લોય એ ભૂલનો ભોગ બને છે અને આ ત્રણ એમ્પ્લોય એ મેનેજર બદલો લેવા માટે ચોરી કરે છે.
અને ત્યારબાદ એક રાતમાં આ ત્રણેય સાથે શું થાય છે એ આ ફિલ્મ જોવી રહી. આ ફિલ્મ એક રમૂજ સાથે સોશિયલ મેસેજ પણ આપે છે. આ ફિલ્મના લેખક દિગ્દર્શક રાકેશ શાહ છે. ફિલ્મના મુખ્ય પાત્રોમાં શ્રેય મારડિયા, આયન ત્રિવેદી, આંચલ શાહ, ઋષિ જાની, પાર્થ મોદી, કેતન ઠક્કર, હેતલ બારોટ, માનિન ત્રિવેદી, લૌકિક માંડગે, રવિ સોલંકી જોવા મળશે. જેનું મ્યુઝિક આપ્યું છે મૌલિક મહેતા, લિરિક્સ છે કિરણ પરિહાર. ફિલ્મને બે હજાર છવ્વીસમાં રિલીઝ કરવાની યોજના છે. આ ભવ્ય પ્રોડક્ટ્સ પાછળ E for you entertainment તરફથી અમિત વેડાવાલા અને નિલેશ મોદી, એમબી તરફથી પ્રેમલ ત્રિવેદી અને શ્રીકાંત જાની તેમજ ડિવાઇન તરફથી અમરીશ ભીમાણી અને નિલેશ પટેલ જેવા અનુભવી પ્રોડ્યુસરની ટીમ કાર્યરત છે. ગુજરાતી ફિલ્મ જગત માટે આ રોમાંચક સમય છે અને ઈ ફોર યુના માધ્યમથી પ્રેક્ષકોને ગુણવત્તાસભર સિનેમાનો અનુભવ મળશે.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.